EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફરી એક વખતે અમદાવાદ થયું રક્તરંજિત. એસટી ગીતામંદિર પઠાણની ચાલી દિપક હોટલ વાળી ગલીમાં ગઈ રાત્રે મિત્રતામાં થયું એક રહસ્યમય મર્ડર. અમદાવાદમાં હવે અવારનવાર લૂંટ, મારપીટ, હત્યા અને હત્યારાનું લે-વેચના કિસ્સા સામે આવી રહ્યા છે. આવા કિસ્સાઓ એટલી તીવ્રતાથી વધી રહ્યા છે કે જાણે હવે માથાભારે તત્વોમાં અમદાવાદ પોલીસનો કોઈ ભય જ નથી રહ્યો. આવો જ એક તાજો કિસ્સો એસટી ગીતામંદિર વિસ્તારમાં સામે આવ્યો છે, જ્યાં અંગત અદાવતમાં એક આરોપીએ જાહેરમાં જ અન્ય વ્યક્તિ પર છરી વડે હુમલો કરી અને પતાવી દીધો. સૂત્રોથી મળતી માહિતી અનુસાર તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ રાતના સાડા બાર વાગ્યાની આસપાસ સૌરાષ્ટ્ર ગેટ પાસે પઠાણની ચાલી લાટી બજાર પાસે જાહેરમાં કોઈ કારણસર આરોપી જય સ્વરૂપે જેકો ધર્મેશ ઉર્ફે કાઢ્યો અને જગદીશ ઉર્ફે જગ્ગુ દ્વારા એકબીજાની મદદગારીથી કેતન ઉર્ફે મોદીને ગળાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ટૂંકી સારવાર દરમિયાન કેતનનું મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ સ્થાનિક પોલીસે સ્થળ ઉપર આવી અને તપાસની વધુ કાર્યવાહી હાથ ધરી છે. દક્ષલ રાણા સાથે વિશાલ પરમાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
એસટી ગીતામંદિર બહેરામપુરા દીપક હોટલવાળી ગલી પઠાણની ચાલીમાં ગઈકાલ રાત્રે જે રહસ્યમય મર્ડર થયું છે, એમના પરિવારજન જોડે આપણે મુલાકાત કરવા આવ્યા છીએ. એમના મોંથી સાંભળીએ શું ઘટના હતી અને અંગત અદાવતમાં મિત્રતા દ્વારા કઈ રીતે મર્ડર કરવામાં આવ્યું તે જાણકારી અંકલ જોડે લઈશું.
મારું નામ વિજયભાઈ ભીખાભાઈ ગોહિલ છે અને એ મારા ભત્રીજા થતા હતા, કેતનભાઈ જગદીશભાઈ ગોહિલ.
ઓકે, બરોબર.
અને એ ઘણા સમયથી તે લોકો મિત્રતા જોડે હતી અને જોડે બેસતા, જમતા, કરતા, આ તે બધું જ હતું.
હા હા, ઓકે,
પણ ગઈકાલે અચાનક શું બનાવ બન્યો, અચાનક એને હુમલો કરી દીધો એની ઉપર.
બરોબર.
અને પછી અમને જાણકારી મળી કે ભાઈ, તમારા ભત્રીજાના આ રીતે આ થયું છે.
અચ્છા,
એટલે અમે સીધા એલજી પહોંચ્યા, કે કે એકસો આઠ બોલાવીને એલજી હોસ્પિટલ લઈ ગયા હતા.
બરોબર.
પછીની આગળ અમે ત્યાં જોયું તો અમારો ભત્રીજો ડેડ થઈ ગયો હતો. એટલે અમે તો એવી માંગણી કરી છે પોલીસ સમક્ષ કે ભાઈ, હવે આવનારા દિવસોમાં બીજો કોઈ આવો બનાવ ના બને તકેદારી રૂપક. આ એની બેબી છે નાની, આટલા વર્ષની, એક ત્રણ વર્ષનો બાબો છે, બરાબર.
હમ હમ.
હવે અમારે તો અમારા ભત્રીજાનો તો જીવ ગયો જ છે, પણ બીજો કોઈ નિર્દોષ નાગરિક આમાં ના ભરખાઈ જાય એવી અમે પોલીસ તંત્રને અપીલ કરીએ છીએ અને કડકમાં કડક કાર્યવાહી થાય એવું ઈચ્છીએ છીએ. અમે પોલીસને અપીલ કરીએ છીએ સાહેબ.